નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો દર્શક મિત્રો, પેન્શનરોના પેન્શન વધારાને લઈને આજ સાંજે જ આવી છે એક મોટી અપડેટ. તો ખાસ કરીને ચેક કરી લેજો કે શું અપડેટ આવી છે. તો ખૂબ સરસ મજાની અપડેટ છે, જેની તમને સરળ ભાષામાં વીડિયો બનાવીને માહિતગાર કરવાની અમે કોશિશ કરી છે. તો ખાસ કરીને વીડિયો અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય, તમે નવા સબસ્ક્રાઈબર હો અથવા તો નવા વ્યૂઅર હો, તો આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલમાં રોજે રોજ તમારા માટે જે અગત્યની વાતો હોય, અગત્યના સમાચારો હોય, તેના એકદમ સરળ ભાષામાં વીડિયો બનાવીને તમને માહિતગાર કરતા હોઈએ છીએ. તો ખાસ કરીને વીડિયો અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી છે તે તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જાય. તો વાત કરીએ તો દિવાળી પહેલાં સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો. કેબિનેટે સરકારી કર્મચારીઓ માટે અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો છે તે મંજૂર કર્યો છે. તો મોંઘવારી ભથ્થામાં વધારો. કેન્દ્રીય મંત્રીમંડળે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે 3% મોંઘવારી ભથ્થામાં વધારો કરવાની મંજૂરી આપી, જે તેને 58% સુધી વધારી દે છે અને ફુગાવા સામે લડવાના હેતુથી આ મહત્વપૂર્ણ પગલું લાખો લોકોને લાભ આપશે અને 1 જુલાઈ 2025થી બાકી રકમ સાથે અમલમાં આવવાની અપેક્ષા છે. તો આ માર્ચની શરૂઆતમાં અગાઉના 2% વધારાને અનુસરે છે. તો ખાસ કરીને વધારે વાત કરીએ તો જુલાઈ 2025માં મોંઘવારી ભથ્થામાં વધારો. પીએમ મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય મંત્રીમંડળે બુધવારે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં 3%થી 58%નો વધારા કરવાના પ્રસ્તાવને મંજૂરી આપી છે, જે દિવાળી પહેલાં એક મહત્વપૂર્ણ પગલું છે. તો ખાસ કરીને કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર પેન્શનમાં 3%નો વધારો છે તેને મંજૂરી આપવામાં આવી છે અને તેના લીધે 49 લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને 69 લાખ પેન્શનરોને ફાયદો થશે. તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે નવો DA દર 1 જુલાઈથી અમલમાં આવશે અને ઉમેર્યું હતું કે તેનો નાણાકીય પ્રભાવ 10,084 કરોડ થશે.
તો મિત્રો, આજે 3%નો વધારો કર્યો છે, તેને લીધે સરકાર પર 10,084 કરોડનો વધારો થવાનો છે. તો ગયા મહિને કેન્દ્રીય મંત્રીમંડળે રેલવે કર્મચારીઓ માટે કામગીરી સંબંધિત બોનસને મંજૂરી આપ્યા પછી પણ આ પગલું લેવામાં આવ્યું છે. તો ખાસ કરીને રેલવેના કર્મચારીઓને જે એડહોક બોનસ આપવામાં આવ્યું હતું, ત્યારબાદ કેન્દ્ર સરકારે આ એક મોટી જાહેરાત કરી છે, જે પેન્શનરો અને કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3%ના વધારાને મંજૂરી આપી દીધી છે. તો ત્યારબાદ વાત કરીએ તો માર્ચ 2025ની શરૂઆતમાં સરકારે ડીએડીઆરમાં 2%નો વધારો કર્યો હતો, જે 1 જાન્યુઆરીથી અમલમાં આવ્યો હતો અને આ સુધારાથી દર વધીને 55% થયો અને જેનાથી કર્મચારીઓ અને પેન્શનરોને ફુગાવા અને રોજિંદા ખર્ચનો સામનો કરવા માટે વધારાના ભંડોળ પણ મળ્યા હતા. તો વધતી જતી ફુગાવા સામે લડવા માટે કેન્દ્ર સરકાર સમયાંતરે મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે. તો તે સામાન્ય રીતે દર વર્ષે બે વાર, એટલે કે જાન્યુઆરી અને જુલાઈમાં સુધારવામાં આવે છે. જોકે આ વખતે Confederation of Central Government Employees and Workers એ તેના પર ચિંતા પણ વ્યક્ત કરી છે અને નોંધ્યું છે કે સપ્ટેમ્બરના અંતમાં જાહેરાત અથવા તો ઓક્ટોબરની શરૂઆતમાં બાકી ચૂકવણીની સામાન્ય રૂપરેખા છે તે ખોરવાઈ ગઈ હતી. તો ખાસ કરીને આજે એમ્પ્લોઈઝ અને પેન્શનરોનું જે સંગઠન છે તેણે ચિંતા વ્યક્ત કરી હતી કે ખાસ કરીને જુલાઈ 2025નો વધારો જે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં થવો જોઈએ તે થયો નહીં, પરંતુ જે છે તે પહેલી તારીખના રોજ થયો છે અને તેના લીધે જે ઓક્ટોબરનો પગાર, મતલબમાં ઓક્ટોબરમાં જે પગાર આવતો હોય સપ્ટેમ્બરનો, તો તેમાં છે તે એરિયર્સ સાથે રકમ ચૂકવાઈ જતી હોય. તો ખાસ કરીને વાત કરીએ તો ડીએમાં વધારો, અમલીકરણની તારીખ અને બાકી રકમ અને અમલીકરણ. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થાની ગણતરી ઔદ્યોગિક કામદારો માટેના નવીનતમ ગ્રાહક ભાવ સૂચકાંકના આધારે કરવામાં આવે છે. તો શ્રમ મંત્રાલયની એક શાખા જે શ્રમ બ્યુરો દર મહિને સીપીઆઈ આઈડબલ્યુ ડેટા પ્રકાશિત કરે છે અને કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થાની ગણતરી કરવા માટે એક નિર્ધારિત સૂત્ર છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો 1 જુલાઈથી અમલમાં આવતા સાતમા પગાર પંચ હેઠળ 18,000 રૂપિયાના લઘુત્તમ મૂળભૂત પગાર ધરાવતા કર્મચારીઓની માસિક આવકમાં 3%નો વધારો થવાથી આશરે 540 રૂપિયાનો વધારો થશે, એટલે કે તેમનો પગાર 28,440 રૂપિયા થશે. તો 9,000 રૂપિયાના લઘુત્તમ પેન્શન ધરાવતા પેન્શનરોને વધારાના 270 રૂપિયા મળશે, તો જેનાથી તેમનું કુલ પેન્શન 58%ના સુધારેલા દરે 14,220 રૂપિયા થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં વાત કરી કે કેન્દ્ર સરકારે મોંઘવારી ભથ્થામાં 3%ના વધારાની મંજૂરી આપી દીધી છે અને આપણે અગાઉ પણ મતલબમાં અગાઉ પણ આગાહી કરતા હતા કે 3%નો વધારો થશે, તો ખાસ કરીને સરકારે 3%નો જ વધારો કર્યો છે. તો આવી વિશ્વસનીય માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ સાથે જોડાઈ જજો અને અમને થોડોક સપોર્ટ પણ કરજો. તો ખાસ કરીને વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.